રસીદ વેચાણના બિલ દ્વારા નુકસાન પહોંચાડવાના ગુનામાં સંડોવાયેલો છે ઇકોસેલ દ્વારા ધરપકડ કરાયેલા સુલતાન કાપડિયા અને તેના સાગરિતોએ સુરત અને ગુજરાતની ની એકસો પિસ્તાલીસ બોગસ પેઢી કરી જે હેઠળ સિમેન્ટ લોખંડ કેમિકલ પ્લાસ્ટિક વુડન એમએસ સ્ક્રેપના ખોટા બિલો બનાવવામાં આવ્યા હતા આ બિલો મહારાષ્ટ્ર અને ગુજરાતના વેપારીઓને કમિશનના ધંધા હેઠળ વેચવામાં આવતા હતા આ તપાસ દરમિયાન ખુલ્યું કે આ પેઢીઓનો કોઈ વ્યવસાય હતો જ નહીં માત્ર જીએસટી નંબર મેળવવા માટે ખોટા ભાડા કરારો અને કાગળો ઉભા કરવામાં આવ્યા હતા આ પેઢીઓ મારફત ખોટા ટ્રાન્ઝેક્શન બતાવીને કરોડો રૂપિયાનો ટેક્સ ચોરી કરવામાં આવ્યો હતો સુરતથી કોશેલિટી એ બાતમીના આધારે મુંબઈના મીરર રોડ વિસ્તારમાં દરડો પાડીને મોમ્મદ સુલ્તાન કાપડિયાને ઝડપી લીધો હતો કોર્ટ આરોપીના ત્રણ દિવસના પોલીસ કસ્ટડીના રિમાડ મંજૂર થયા છે જેમાં આરોપી દ્વારા અન્ય કોણે કોણે કોટા બિલ બનાવી કરતા છે અને અન્ય કોઈ નેટવર્ક છે કે કેમ તે અંગે તપાસ કરવામાં આવશે વર્ષ બે હજાર સાલમાં સેન્ટ્રલ જીએસટીના અધિકારી દ્વારા ડીસીબીમાં ગુનો દાખલ કરવામાં આવે એ ફરિયાદની હકીકત એવી છે કે સેન્ટ્રલ જીએસટીના અધિકારીઓને ધ્યાનમાં આવેલ કે સુરતની અમુક પેઢીઓ કોઈપણ પ્રકારના માલની લેવડદેવડ વગર બોગસ બિલો બનાવી અને ખોટા બિલો ઉપજાવી ખરીદ વેચાણના બિલો બનાવી અને સરકારના ટેક્સની ચોરી કરી રહ્યા છે આ અનુસંધાને તેઓના પ્રાથમિક ઇન્વેસ્ટિગેશનમાં આ વાતને સમર્થન મળતા તેમના અધિકારી દ્વારા ફરિયાદ આપી ગુનો દાખલ કરવામાં આવેલ જે અનુસંધાને તપાસ દરમિયાન જે તે વખતે તુરંત જ મહંમદ રજા ગભરાણી ભાવનગરનો જે આરોપી હતો એની ધરપકડ કરવામાં આવેલ અને ફરિયાદમાં આઠ પેઢીઓ જે જણાવેલ હતી એ આઠ પેઢીઓ સુરતની હતી તે પૈકી પેઢીઓના જે ખોટા કરારો ભાડા કરારો અને ખોટા પુરાવા ઊભા કરી આ પેઢીઓની રજિસ્ટ્રેશન કરવામાં આવેલ જીએસટી નંબર લેવામાં આવેલ અને ત્યારબાદ ખરીદ વેચાણના ખોટા બિલો ઊભો કરવામાં આવેલ તપાસ દરમિયાન અહમદ રજા ગભરાણીને ભાવનગરથી ધરપકડ કરવામાં આવેલ અને તેના પૂછપરછ ઇન્ટ્રોગેશન દરમિયાન એવી હકીકત જાણવા મળેલ કે મુંબઈનો અન્ય આરોપી છે સુલતાન કાપડિયા અને ઇમરાન ઉર્ફે ડાયમંડ આ બે આરોપીઓએ પણ આ કાવતરામાં સામેલ થઈ અને પેઢીઓના સરનામા અને બીજી અન્ય પેઢીઓ કે જે કુલ એકસો પિસ્તાલીસ પેઢીઓ થાય છે આ બધી પેઢીઓના ખોટા ભાડા કરારો ખોટા પુરાવા ઊભા કરી રજીસ્ટ્રેશન કરાવી અને કુલ અઢારસો કરોડના ખરીદ અને વેચાણના બિલો ઊભા કરી સરકારની ટેક્સની ચોરી કરેલ છે જે અનુસંધાને હાલનો આરોપી સુલતાન કાપડિયા કે જે મૂળ ભાવનગરનો રહેવાસી છે અને હાલ મુંબઈ રહે છે એ આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને એ એના દ્વારા જે બિલો બોગસ બનાવવામાં આવેલા એ અનુસંધાને હાલ રિમાન્ડ ઉપર છે ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ